નામ છે ભીમાભાઈ અર્જનભાઈ ઓડેદરા, ગામ ટુકડા, તાલુકો જિલ્લો પોરબંદર. હું 2019ની અંદર નિકોલ અમદાવાદ એક સુભાષ પાલેકરની પ્રાકૃતિક શિબિર હતી, ત્યાં હું 6 દી શિબિર કર્યા પછી મને ખબર પડી કે રાસાયણિક ખાતર કે દવા વગરની પણ ખેતી થઈ શકે છે. આમ તો જોકે અમારા બાપ દાદા દેશી ખાતર નાખીને કરતા, બરાબર, પણ એમાં નિંદામણ ને જોઈએ એવું ઉત્પાદન ને જે મિશ્ર પાક પદ્ધતિ ને એવું બધું ઘણા આયામો છે, એ આપણે શિબિરમાં ગયા એ પછી ખબર પડી. આ જ કેળનું મેં વાવેતર કર્યું 2022ની સાલમાં, અને એ શરૂઆતમાં મારી કેળ એક વર્ષ હાવ નબળી હતી. પછી એના ને એના જે સુભાષ પાલેકર કહે છે ને કે 4 પાયા છે, બીજામૃત, જીવામૃત, આચ્છાદન અને વાપસા, એ ચારે ચારનો મેં આ પાયાનો ઉપયોગ કર્યો એટલે આજ મારી કેળ આવી ફર્સ્ટ ક્લાસ છે. આ જે આચ્છાદન કર્યું ને એ પછીથી કેળ એકદમ ફર્સ્ટ ક્લાસ નીકળી. અને મારો એવો વિચાર છે કે ભલે 10 ઘરાક થાય આપણા સિટીના કે 20 ઘરાક થાય, પણ આપણે એક દવા વગરનું અને શુદ્ધ વસ્તુ આપણે દેવાની છે. આ જે પાલેકરનો સિદ્ધાંત છે કે દવા વગરની વસ્તુ કોઈ પણ કંઈ વસ્તુ એક પણ રૂપિયો નાખ્યા વગરની સીધી ઇન્કમ જ આવે, તો એ કઈ રીતે આવે એ મને આમાંથી અનુભવ મળ્યો. પ્રાકૃતિક રીતે મેં બાજરો કરેલો છે. બાજરામાં ઘણા વર્ષથી બાજરો કર્યો, પણ જે આ વખતે રિઝલ્ટ આવ્યું ને એવું કોઈ વર્ષ નથી આવ્યું. એનું એક મેન કારણ શું હતું કે બાજરો એમને એમ એક જ ધારો મોનોકલ્ચર કહીને એમ રોગો બાજરો જ વાવતો, પણ આ વખતે એમાં ભેરા મગ વાવ્યા છે અને એને ચમત્કારિક પરિણામ આવ્યું કે મિશ્ર પાકને હિસાબે બાજરાને મેં કોઈ જાતની નાઇટ્રોજનની ખામી જ આવી નહીં, નકર બાજરો જુવારીને પહેલાં નાઇટ્રોજનની ખામી આવે. આ એક 40 દીનો બાજરો થયો મારે, એમાં એક પાણી વાર્યો અટાણે. અને જુઓ તમે જોઈ શક્યો કે બાજરો તો છે જ, પણ હારે હારે મગમાં હીંગું પણ એવ્યું છે. અને જે કોઈ પણ ખેડૂતો ધાન્ય પાક પ્રાકૃતિક રીતે ઉછેરતા હોય તો એને ખાસ સલાહ છે કે મિશ્ર પાક સિવાય ધાન્ય પાક ઉછેરવો જ નહીં. દાખલા તરીકે ઘઉંમાં કેમ ચણા ભેરા વાવીએ, એવી રીતે બાજરાની અંદર મગ છે, સોડી છે, અડદ છે, કોઈ પણ કઠોળ પાકનું વાવેતર ભેરું કરી દઈએ એટલે બાજરો 100% એકદમ હેલ્ધી અને સુપર થાય. ફક્ત પેલે પાણીએ જીવામૃત પીવરાવેલું છે. અને આ મારું ગદબવાળું પડવું છે, ગદબ હતી, અને એ ગદબમાં આખું વરસ જીવામૃત પીવરાવેલું છે, એનું આ પરિણામ છે. ગઈ સાલ ને ત્રીજા વર્ષનો બાજરો હતો ને એ મેં 1000 રૂપિયાનો મણ વેચેલો છે.
અને અમુક ઘરાક હતા કે 200 રૂપિયા વધારે આપ્યો પણ બાજરો હોય તો મને આપે એમ. ટૂંકમાં આની ડિમાન્ડ પણ એવી જ છે. અને જે લોકો આ બાજરો ખાય છે ને ખબર પડે કે આમાં કંઈક સુગંધ આવે, પણ આ રોટલો એવી રીતના એકદમ ચિકાસ ને બધું એમ ગુણકારી છે એકદમ. મિત્રો, આપણને મનમાં એક પ્રશ્ન થાય કે આને વેચવો ક્યાં બાજરો, પણ ખરેખર ઉત્પાદન કરવાવાળા માણસો હોય ને તો ખાવાવાળા માણસો થોક બનશે એમ. અત્યારે આજે બાજરો ઊભો ને તો મારે ઘરાકી ને ટૂંકમાં એની માંગ આવવા માંડી કે ભાઈ મારા હાટું 2 મણ રાખજો કે મારા હાટું 3 મણ રાખજો કે એવી ડિમાન્ડ છે. અને વેચવા જવા પડતું છે જ નહીં, આપણે ઘરે આવીને ઓર્ડર મુજબ દઈ જ આવવાનું છે.